નમસ્કાર મિત્રો, મારી YouTube channel D R Gujarati story zero સેવનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ગોરા સરકાર અને સંત જલારામ બાપા સાથે બનેલી એક ઘટના વિશે. સંત જલારામ બાપાનો નિયમ હતો, વીરપુર ગામના પાદરમાંથી કોઈ પણ રોટલો ખાધા પીના પાછું ન જવું જોઈએ. તેઓ દરરોજ વીરપુર ગામના પાદરમાં જાય અને જો કોઈ સાધુ સંત કે અભ્યાગતને જુએ એટલે આગ્રહ કરીને તેમને પોતાની જગ્યાએ ઘરે લઈ આવે અને આગ્રહ કરી કરીને પ્રેમથી જમાડે. જલારામ બાપા માનતા જીવ માત્રમાં રામજીનો વાસ છે. તેમની જગ્યામાં નાત જાતના કે ઊંચ નીચના ભેદભાવ ન હતા. તેમને મન તો બધા એક સમાન. એ સમયે ભારતમાં અંગ્રેજ સરકારનું રાજ ચાલતું. રાજકોટમાં અંગ્રેજ સરકારનો ગોરો હુકમ રહે. ગોરા હુકમના ફરમાન અનુસાર તેના સરકારી કર્મચારી એટલે કે ગોરા હુકમને ત્યાં નોકરી કરનાર વ્યક્તિઓ જરૂરી સરકારી કાગળિયા એક ગામથી બીજે ગામ લઈ જાય. એ સમયે વાહન વ્યવસ્થા ન હતી. લોકો એક ગામથી બીજે ગામ જવા માટે ઘોડાનો ઉપયોગ કરતા. એક દિવસ રાજકોટમાં રહેતા સરકારના ગોરા હુકમે પોતાને ત્યાં કામ કરનાર ચાર ઘોડે સવારોને બોલાવ્યા અને તે ચાર ઘોડે સવારોને જરૂરી સરકારી કાગળિયા એ જૂનાગઢથી રાજકોટ લઈ આવવા માટે હુકમ કર્યો. સરકારી ગોરા હુકમનું ફરમાન મળતા જ તે ચાર ઘોડે સવારો જૂનાગઢ ગયા અને જરૂરી સરકારી કાગળિયા લઈને એ રાજકોટ પરત ફરતા હતા. જલારામ બાપા વીરપુર ગામના પાદરમાં ચક્કર મારતા હતા. રસ્તામાં વીરપુર ગામ આવ્યું. વીરપુર ગામના પાદરમાં તે ચારેય ઘોડે સવારો થોડીવાર વિશ્રામ કરવા માટે રોકાયા. થોડીવાર પછી તેમણે પોતાના ઘોડાઓને પાણી પાયું. ઘોડાઓએ પાણી પી લીધું એટલે ચારેય ઘોડે સવારો ફરીથી ઘોડા પર સવાર થઈને એ રાજકોટ તરફ આગળ વધવા લાગ્યા. જલારામ બાપા ગામના પાદરમાં જે જગ્યાએ ઊભા હતા ત્યાં તેઓ આવી પહોંચ્યા. જલારામ બાપાએ તેમને રોક્યા અને કહ્યું, ઊભા રહો ભાઈ, ઊભા રહો મારા વાલા. સંત જલારામ બાપાનો અવાજ સાંભળીને ચારેય ઘોડે સવારોએ ઘોડાની લગામ ખેંચીને ઘોડાને ઊભા રાખ્યા. જલારામ બાપાએ કહ્યું, રામ રામ ભાઈ, રામ રામ. ચાલો આવીને રોટલો ખાઈ લ્યો, પછી જજો. તેમાંથી એક ઘોડે સવારે જલારામ બાપાને પૂછ્યું, તમે કોણ છો? સંત જલારામ બાપાએ જવાબ આપ્યો, લોકો મને સંત જલારામ બાપા કહીને બોલાવે છે. હું રામજીનો સેવક છું. રામજીની મરજીથી સાધુ સંતની સેવા કરું છું અને અભ્યાગતોને રોટલો ખવડાવું છું. હાલો, તમે પણ આવીને રોટલો ખાઈ લ્યો. એક ઘોડે સવારે કહ્યું, જલારામ બાપા, ભગત તમારા વિશે અને તમારા સદાવ્રત વિશે ઘણું સાંભળ્યું છે. તમારા દર્શન કરીને આજે અમે ધન્ય થઈ ગયા. પણ અમને માફ કરજો ભગત, અમે રોટલો ખાવા માટે નહીં રોકાઈ શકીએ. અમારી પાસે જરૂરી સરકારી કાગળિયા છે. ગોરા હુકમે આદેશ આપ્યો છે કે અમારે આ કાગળિયા સમયસર રાજકોટ પહોંચાડવાના છે. જો અમે રોટલો ખાવા રોકાશું તો કાગળિયા સમયસર નહીં પહોંચે અને મોડું થઈ જશે તો સરકાર અમારા પર નારાજ થઈ જશે. સંત જલારામ બાપાએ કહ્યું, તમે ચિંતા ન કરો, બધું તૈયાર જ છે, તમારે રાહ નહીં જોવી પડે. હાલો, આવીને રોટલો ખાઈ લો. રોટલો ખાધા વિના તો ન જ જવાય. જલારામ બાપા આગ્રહ કરીને તે ચારેય ઘોડે સવારોને પોતાની જગ્યાએ લઈ ગયા. તેમણે ચારેય ઘોડે સવારોને પ્રેમથી જમાડ્યા. ચારેય ઘોડે સવારોને ભરપેટ જમાડ્યા પછી જ એ જલારામ બાપાએ તેમને જવા દીધા. ચારેય ઘોડે સવારો જલારામ બાપાની રજા લઈને વીરપુરથી રાજકોટ જવા માટે નીકળી ગયા. જલારામ બાપાએ પરાણે રોટલો ખાવા માટે જગ્યાએ લઈ ગયા એટલે તે ચારેય ઘોડે સવારો રાજકોટ પોતાના સમય કરતા એક કલાક મોડા પહોંચ્યા. ઘોડે સવારો મોડા પહોંચ્યા એટલે ગોરા સાહેબ ખૂબ જ ગુસ્સે થઈ ગયા. ગોરા સાહેબે તે ચારેય ઘોડે સવારો પર ગુસ્સે થઈને આંખો પહોળી કરીને દાંત ભીંસીને ગુસ્સામાં કહ્યું, ઇતની દેર ક્યોં હો ગઈ, વક્ત પે ક્યોં નહીં પહોંચે? તે ચારેય ઘોડે સવારો ડરી ગયા. તેઓએ બે હાથ જોડીને ગોરા સાહેબની માફી માંગી અને તેમનામાંથી એકે ડરતા ડરતા ધ્રુજતા અવાજે કહ્યું, સાહેબ, हमें माफ कीजिए, हमें माफ कर दीजिए। हम तो अपने समय पर जूनागढ़ से राजकोट आने के लिए निकल ही गए थे, लेकिन साहब रास्ते में जो वीरपुर गांव आता है ना, वहां पर एक संत जलाराम बापा करके भगत रहते हैं। उनका नियम है कि वो वीरपुर के पादर में से किसी को भी खाना खिलाए बिना नहीं जाने देते। जलाराम बापा हमें भी जिद करके अपने साथ ले गए और हमें भर पेट खाना खिलाया। खाना खिलाने के बाद ही उन्होंने हमें वीरपुर से आने दिया। તેમની વાત સાંભળીને ગોરો સરકાર ગુસ્સામાં લાલ પીળો થઈ ગયો. જલારામ બાપાએ પરાણે રોટલો ખાવા માટે રોક્યા, તેના કારણે ચારેય ઘોડે સવારો એ પોતાના સમય કરતા એક કલાક મોડા પહોંચ્યા. એ વાતની જાણ થતાં જ ગોરા સરકારે ગુસ્સામાં કહ્યું, ઉસ જલા કો ખાના ખિલાને કા બહોત હી શૌક હૈ ના, उसको शौक मैं पूरा करता हूं। उस जला को ऐसा सबक सिखाऊंगा कि दूसरी बार किसी को भी खाना खिलाने की बात नहीं करेगा।
ખાના ખિલાના હી ભૂલ જાએગા. ગોરા હુકમે એકસો પચાસ સૈનિકોની ટુકડીને બોલાવીને કહ્યું, ઉસ જલા કો ખાના ખિલાને કા બહુત શોખ હૈ. बहुत तुम सब मेरी बात ध्यान से सुनो। तुम सब पच्चीस पच्चीस की से टुकड़ियां बना लो। उसके बाद हम वीरपुर गांव के पादर में से निकलेंगे। मैं भी तुम लोगों के साथ ही आऊंगा। तुम में से पहले पच्चीस लोगों की एक टुकड़ी वीरपुर जाएगी, दस मिनट के बाद दूसरी, उसके दस मिनट के बाद तीसरी। इस तरह एक घंटे में सारे डेढ़ सौ के डेढ़ सौ એટલે एक सौ पचास एक सौ पचास सैनिक वीरपुर पहुंच जाएंगे। मैं भी देखता हूं कि वो जला सबको एक साथ खाना कैसे खिलाता है। उसका नियम है ना कि वीरपुर से कोई भी बिना खाना खाए कोई भी नहीं जाना चाहिए। આટલું બોલ્યા પછી તે ગોરા હુકમે જોશથી ચીસ પાડીને કહ્યું, જલા, આજ તમારા એ નિયમ તૂટેગા, તૂટેગા તમારા એ નિયમ. એમ કહીને તે ગોરો સરકાર જોશ જોશથી હસવા લાગ્યો. જલારામ બાપા પોતાના નિયમ મુજબ વીરપુર ગામના પાદરમાં હાથમાં લાકડી લઈને ચક્કર મારતા હતા. પેલા ગોરા હુકમે જે પ્રમાણે ગોઠવણ કરી હતી તે પ્રમાણે પહેલા પચીસ સૈનિકોની ટુકડી એ ઘોડા પર સવાર થઈને એ વીરપુર ગામના પાદરમાં આવી પહોંચી. જલારામ બાપાએ રામ રામ ભાઈ કહીને તે ઘોડે સવારોને રોક્યા અને કહ્યું, હાલો ભાઈ, રોટલો ખાવા. રોટલો ખાઈને પછી જજો. રોટલો ખાધા વિના ભૂખ્યા પેટે ન જવાય. તે ઘોડે સવારોમાંથી એક ઘોડે સવારે કહ્યું, ભગત, અમારે મોડું થાય છે, રોકાવાનો સમય નથી. અમારી પાછળ અમારા બીજા સૈનિકો પણ આવે છે અને સાથે અમારા હુકો હુકુમ પણ છે. સંત જલારામ બાપાએ ચહેરા પર સ્મિત સાથે ખૂબ જ વિનમ્રતે વિનમ્રતાએ કહ્યું, અરે ભાઈ, આ તો રામજીનો પ્રસાદ કહેવાય. પ્રસાદ લીધા વિના તો ન જ જવાય. હાલો ભાઈ, રોટલો ખાઈને નીકળી જજો, મોડું નહીં થાય. જલારામ બાપા આગ્રહ કરીને તે પચીસ સૈનિકોને પોતાની સાથે લઈ ગયા. જલારામ બાપા તે પચીસ સૈનિકોની ટુકડીને લઈને જગ્યાએ પહોંચ્યા. તેમણે પોતાના ચાર પાંચ સેવકોને બોલાવ્યા અને કહ્યું, તમે પાદરમાં ઊભા રહો. ગોરા હુકુમ અને બીજા સિપાહીઓ આવે એટલે તેમને જગ્યામાં એ રોટલો ખાવા માટે લઈ આવો. તેમના સેવકો ભલે જલારામ બાપા કહીને વીરપુર ગામના પાદરમાં ગોરા હુકુમ અને તેમના સૈનિકોની રાહ જોઈને ઊભા રહ્યા. પહેલા પહેલી પચીસ સૈનિકોની ટુકડી સંત જલારામ બાપાની જગ્યાએ પહોંચી. તેને દસેક મિનિટ થઈ છે ત્યાં તેમનો એક સેવક બીજા પચીસ સૈનિકોની ટુકડી લઈને જગ્યાએ આવી પહોંચ્યો. બીજી ટુકડી જગ્યાએ પહોંચી તેને દસેક મિનિટ થઈ હશે ત્યાં તો ત્રીજો સેવક ત્રીજી ટુકડી લઈને આવી પહોંચ્યો. આમ એક પછી એક એમ પચીસ પચીસ સૈનિકોની છ છ ટુકડીઓ એક કલાકમાં અરસામાં જલારામ બાપાની જગ્યાએ આવી પહોંચી અને જલારામ બાપાની સામે જોઈને પેલો ગોરો હુકુમ મનમાં ને મનમાં હસતો રહ્યો અને વિચારતો હતો કે દેખતા હું અબ યે જલા સબકો એક સાથ ખાના કેસે ખિલાતા હૈ. એમ વિચારીને તેણે જલારામ બાપાને કહ્યું, દેખીએ હમેં દેર હો રહી હૈ, हमारे पास इतना वक्त नहीं है कि हम इतने लोगों का खाना बनकर तैयार हो जाए तब तक राह देखकर यहां बैठ सके, हमें वक्त पे पहुंचना है। એમ કહીને તે ગોરો હુકમ ઊભો થઈને ત્યાંથી એ ચાલતો થયો. સંત જલારામ બાપાએ ગોરા હુકુમને રોક્યો અને કહ્યું, તમે ચિંતા ન કરો, પ્રસાદ તૈયાર જ છે, હાલો રોટલો ખાવા બેસી જ જાઓ. એમ કહીને તેમણે એકસો પચાસે એકસો પચાસ સિપાહીઓ એક સાથે એક પંગતમાં બેસી શકે તેવી વ્યવસ્થા કરી. તેમને એક પંગતમાં એકસો પચાસ ચાકળા પાથર્યા અને ગોરા હુકમને કહ્યું, હાલો તમે બધા એક સાથે રોટલો ખાવા બેસી જાઓ, પ્રસાદ તૈયાર જ છે. જલારામ બાપાએ એકસો પચાસ એકસો પચાસ સૈનિકોને એક પંગતમાં બેસાડ્યા અને બે બે ગરમા ગરમ રોટલા અને એક એક તાહળી ગરમા ગરમ એ દાળ પીરસી આપી. ગોરા હુકુમે રોટલાનું એક બટકું તોડ્યું અને દાળમાં બોળીને મોંમાં મૂક્યું. બટકું મોંમાં મૂકતાની સાથે જ એ બોલી ઉઠ્યો, વાહ કિતના સ્વાદિષ્ટ ખાના હૈ. એટલું બોલીને મનમાં ને મનમાં વિચારવા લાગ્યો કે ઇતને કમ સમય મેં ઇતના સારા ખાના બન કેસે ગયા, વો ભી ઇતના સ્વાદિષ્ટ ઓર ગરમ ખાના. સંત જલારામ બાપાએ બધા સિપાહીઓ અને ગોરા હુકુમને આગ્રહ કરી કરીને પ્રેમથી ગરમા ગરમ રોટલા પીરસીને ભરપેટ જમાડ્યા. જલારામ બાપાએ તે સિપાહીઓ જે ઘોડા પર બેસીને આવ્યા હતા તે બધા ઘોડાઓને માટે પણ ખાવા માટે નિરણમાં લીલું ઘાસ અને પીવા માટે પાણીની વ્યવસ્થા કરી. ગોરો હુકમ તો આ બધું આંખો પોળી કરીને ચકિત થઈને જોયા કરતો હતો. ગોરા હુકુમને અને હવે પોતાના પોતાના વિચારો પર પસ્તાવો થયો. જલારામ બાપાએ બધાને પ્રેમથી ભોજન કરાવ્યું અને પછી પૂછ્યું, ભાઈ તમે હંધાએ પેટ ભરીને રોટલો ખાધો ને? કોઈ ભૂખ્યા તો નથી રહ્યા ને? જલારામ બાપાએ આટલું પૂછ્યું ત્યાં તો પેલા ગોરા હુકમે પોતાની ટોપી કાઢી અને સંત જલારામ બાપાની સામે ગોઠણભેર બેસી ગયો. ગોરા હુકમે પોતાની ટોપી હાથમાં રાખીને બે હાથ જોડીને કહ્યું, હમકો માફ કર દો ભગત, હમસે ગલતી હો ગઈ, હમને આપકી કસોટી કરને કે લીએ ये ચાલ ચલી થી.
હમ આપકો નીચા દિખાના ચાહતે थे, હમ અપને ગુરૂર મેં અંધે હો ગયે थे, હમેં માફ કર દીજીએ જલા ભગત, હમેં માફ કર દીજીએ. કહીને ગોરા હુકમે જલારામ બાપાની સામે માથું નમાવ્યું. જલારામ બાપાએ તે ગોરા હુકમને ઊભો કર્યો અને કહ્યું, આ બધી તો રામજીની લીલા છે, એમાં મેં કંઈ નથી કર્યું, આ રામજીનો પ્રસાદ કહેવાય. ગોરા હુકમે જલારામ બાપાને કહ્યું, ભગત, આપકે દર્શન પાકર હમ ધન્ય હો ગયે. એટલું કહીને તેણે ત્યાં ઊભા ઊભા એ સંત જલારામ બાપાની જગ્યા એ જગ્યાએ જ એક ફરમાન જાહેર કર્યું, આજ કે બાદ કોઈ સરકારી આદમી વીરપુર હોકર કિસી ભી સરકારી કામ સે નિકલેગા, અગર યહાં પે જલારામ બાપા કે દર્શન કરને કે લીએ યા તો ખાના ખાને કે લીએ रुकना चाहे तो वो रुक सकता है, अगर देर हो जाए तो भी उसे कोई कुछ नहीं कहेगा. ગોરા હુકુમે જલારામ બાપાની સલામી ભરી અને પોતાના એકસો પચાસ સિપાહીઓ સાથે તેમની રજા લઈને એ વીરપુરથી રવાના થયા. તે ગોરો હુકમ જ્યાં સુધી પોતાના હોદ્દા પર રહ્યો ત્યાં સુધી તેણે પોતે જાહેર કરેલા એ ફરમાનનું પાલન કર્યું. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સંત જલારામ બાપા.